એવું કીધું એ સભા વાળું અમરતભાઈ.
મામા.
સંતભાઈ, માતાએ કીધું, ભાઈ, તારી ખૂબ વેળા જબર આવે, મન તને વેલા મળે પૂછજે.
બાપો બાપો.
તો આ બે છોકરા મારા પહેલી આયા ને પાછા હેડ્યા ને એટલે એનું મન ઘેર ના આવ્યું કે જગત કરે એવી વાતો કરી, પણ કોક નોખું કીધું હોત તો સારું, તો મન ઘેર ના આવ્યું. મેં એમ કીધું કે એ બે પાછા આવો, કોક કહું. તમારા મન વાંચનારી માતા છું હું, ભાઈ છે રૂપસીની મેલડી બોલતી.
બાપો બાપો.
ભાઈ પાછા બોલા, પાછો આવો, પાછો કોક ફેર કેવું છે. મેં એમ કીધું કે લે બંગલો ભજો, પણ મારા દેરાના ભગવાન બોલતા તો રબારીનું શેતર હશે. આવું બોલી હતી. શું કહો છો? રબારીનું શેતર હશે, શેમાણા નહીં ભાડ્યું, પણ રબારીનું શેતર હશે. તો અહીંયા જ્યાં ગોગો બેઠો છે, ગોગાના હાથ જોડીને જોગણીને ખમા ન કે મારું નોમ બાબુની માતા દેરા રે. કરદણીઓ મહેશ, આ ભાઈને આટલું કીધું તો એનું મન ઘેર આવી ગયો. મારા વિશ્વાએ મારા ચેડ ચેડ ફરવા પડ્યો. ચંદુભાઈ, મેં આટલો સવાલ આવ્યો ને આ બે છોકરાના મન ઘેર આવી ગયો કે વાને કોક ઠારકા વાળી વાત લાવી છે. મેં એમ કીધું, ભાઈ યાર છે ને ભરપૂર લાજ રાખશે અમૃતભાઈ.
બાપો બાપો.
તો ફળ વગર કોઈ બનતું નહીં, ફળ આવે તાર કહેવાય. પણ સંધુભાઈ, પાત્ર હોય તો જ પીરસે.
હા માડી, એ તો પાત્ર જોઈને.
કોહાના વાટલા ન ભાળો તો કોઈ ધૂળમાં તો ન રેડી ગયું કે.
હાચો બાપા.
મારા છોકરા હતા એમનો નેહાકો પડતો તો મેં પાછા હાજીને વાત બતાવી હતી.
હાચો બાપા, અને તારી ફરજ છે મળે.
મેં સવાલ કીધો તો અમનું મન ઘેર આવ્યું. પછી અમૃત એવું કીધું તો વેલા છે લેખતા તાર ઘેર આવ્યું તો આવી હું માતા ધૂણીને બે કથન કહીને પાછી ઘેર જતી રહી. મેં એમ કીધું કે ભાઈ, જે બધું તમે કોસોઈમાં દેરાને ગમે છે, કલમે લીધી છે, પણ મારી ફરજમાં આવતું હતું ભાઈ સંધુભાઈ કે મારા જોગણીના રૂપને હોય ઉતારવું, પણ મારા સમાજના પોચ 25 માણસ વચ્ચે કોક વાત કરું, એ વાતમાં પોચ સમાજના પોચ જણા સહી કરે તો એની વાતનું વજન થાય.
વજન થાય, હાચું.
કાલ સોની સોની માતા બેહારીને જતી રહું તો મારું તમારું હસવા એવું નતું. એ મેં મોણા ભેગા કર્યા.
હાચું મારે.
આવળિયા મારે બિહારની હોત તો સોની મોની બિહારી જતી રહ્યો તો કોઈ કોમન ઠપકો નતો હાલવાનો. એમ ના કોઈ ચમ બિહારી એમ. પણ અમૃતભાઈ, તો દરવાજા બંધ વાસીને ધૂળની નહીં સોરા વાસા પુષ્પ આટનારી હવાયેલી છું સભાવાળો.
હાચું માં.
અત્યારે હું તો નાના હાથવાળાની માતા કહેવરાતી છું. અત્યારે હું વડા દુકરા હાડે અંદર હમણાં હું બાબા હાણીની મેલડી બોલતી છું.
બોલ બોલ.
જે જે મારા વિશ્વાએ નમ્યો છે ને એનું મેં આજ દાડોથી પાર પાડતી આવી.
હાચું માં.
શું કહું, જેને જેને વર્તો કર્યો તો મેં પાર પાડ્યો. એટલે કે ભાઈ આ સધી માતા એવું બોલી કે આ પૂર્વજ, આ પૂર્વજ અત્યારે એક ભગવાન વધાવો આલે, થોડુંક કહું. ભગવાન એમાં મને કોઈ માર્ગ બતાવતો હોય તો મારે કહેવાય. હે પ્રભુ, વધાવો આલો, આવું બનતું હોય તો જ કરો. તો કરધણીઓ કાલ નવી કરધર વચક રહેવા છે એટલે જગત એમ કે ભૂમકામ આમ છે તેમ છે, મેં એવું કશું કીધેલ નહીં. તો મેં એમ કીધું ભૂમકામ ગોગો છે ને ગોગાને હાથ જોડીને 1.25 રૂપિયા લઈને જોગણી બિહાર્યું. પણ અત્યારે આ સધી બોલી છે તો વાત તો આ કરધણીના ભુવા વચ્ચે વાત થયેલી હતી કે એક વાત છે, પણ તરવ માતા વાત કરે તો આ વાત સાચી કહેવાય.
નક્કી થાય.
અને તો એમાં ભગવાન માતાજી અને પંચના રોમે કલમે આલી કે અને વાતે સંજુભાઈ જબર.
જબર આલી.
ના મારી, સાચું.
સાચું સાચું.
તો ભાઈ જો હું માતા વધાવો આલી એમ કીધું પૂર્વજ પારકોની ઘરનો આવું બોલું.
ઘરનો ઘરનો મારી.
શું કહો છો? પારકા પૂર્વજ જોઈ છે પૂર્વજ ઘરનો એની ખબર લીધો, મારું ન મુકતા ભણનો લેરો લ્યા તારે. એ ભાઈ, એટલે સભાવાળો અમૃતભાઈ, આ પૂર્વજની ખબર લીધો, આ છોકરીની ખબર લીધો અને બીજું દ્વારાની માતા એવું બોલી કે આ મેલડીના સધી.
મા મા.
બાપા.
તો એક દાડો મેં તમારા ઘેર ધૂણતી હતી એવું કીધું તું, એટલે શ્યામણા વહે ઊંઘો છો કે જાગો છો, આવું બોલી તું. શું કહો છો? હુઈ ગયા છો કે જાગો છો? કોઈને વહાડા વાળાની માતા બોલો.
બાપા.
હુઈ જાવ જાગજો, મારું નોમ મેલડી છે.
બાપો મેલડી. બાપો.
તો એને પૂછ્યું કે ચો છે મેલડી? ક્યારે કે અમાર મેલડી નહીં. મેં કીધું હું અત્યારે ભાઈસની માતા બોલતી છું ને તો શ્યામણા વહે મેલડી ટવકો પાડી ના લાવું.
બાપો દેરો બાપો.
મારો અગન બોલ છે.
સાચું છે મારી.
શું કહો છો? તો મહેશ આવું મારું અગમ વાખેલું છે.
સાચું છે મારી.
તો એ ડોશીએ મારી બતાવેલી કે બીજી કોઈ?
તારી.
આ હોળ હતર મારા છે.
સાચું.
મારું નામ કોયડાનું દેરું અત્યારે.
મા.
શું કહો છો? હું ભાઈસરની માતા બોલતી છું અત્યારે. તો આ માતા તો વાત અત્યારે કરીને મેં 2 મહિના 4 મહિના પહેલું આ અમરતભાઈ અમને આ કીધું હતું.
સાચું મારી.
સાચું મારી.
હે, તો એમ કીધું કે આ ડોશીની મેલડીની વાત લાવ્યું, આવું બોલેલી તમારા ઘેર, આ ધણીને ઘેર નહીં કીધું.
સાચું મારી.
નકા ધણી અત્યારે તમને હુંકારો આલો.
મારી કીધેલું.
અમરતભાઈ.
સાચું.
પણ આ છેલ્લા વહે ને કીધું કે અમને ડોશીની મેલડી જડી છે, તમને કોઈ ભૂવે કીધું હોય કે ના કીધું, હું કોઈ કહેતી નહીં. હાર્યા કે અમારે ચોય મેલડી નહીં. તો કીધું મારી ફળ આવશે ને એક દાડો મેલડીનો ખૂંટ મારીને તમને ન પૂજવરાવું, દીવો ન કરાવું, મારું નામ બાબુની માતા નથી.
મારી આઈમાં મેલડી કીધેલું.
બાપો બાપો.
આવું હું બોલેલી છું. એટલે મારી પળ આવશે, પળ વગર સંતુભાઈ નહીં પાકતું.
ના પાકે.
પણ ઓયાને એકદમ શું કહું છું, હાથના હીરા મને દૂધ બાજરી દીકરાની જે જે ભૂખ છે ને એને બહાર પાડો. શું કહું છું, ઓયને આખી જિંદગી ઓમ હાથ જ કર્યા છે, ઓમ નહીં સમજ્યા.
સાચું મારી.
હે, તો વાયની ભૂખ ભાજી નાખું એક દિન.
બાપો બાપો.
ઓયને જોવે છે આલી દેવું છે, પછી ઉઘરાણી કરું જેવા નહીં હાલતા.
બાપો બાપો. બાપો બાપો.
હે, મારી ઉઘરાણી જેવી છે મને ખબર.
ખમા ખમા મારી.
હે, પેલી ઓયની ભૂખ ભાગી નાખ્યું છે,
સાચું.
બાપો બાપો.
આયા માગે હાલી દેવું છે.
વાહ વાહ.
પછી હમા ના ઉતરે વાડે ન પૂરું તો મારું ન બાબુડાની માતા.
મા ખમા.
હે ભાઈ, જે જે બોલું ને એ બનાવવાની હિવાયેલી છું. શું કહું છું? મારા હોય એટલે હમણાં હું મારી મર્યાદામાં ધૂણતી હું.
બાપુ.
મારા છોકરાને મારે આકલું શું કામ કોઈ કહેવું પડે? હું મારા માપમાં હમણાં ધૂણતી હોય, પણ મારા હમા ના રહે ને તો પછી મારે વસ્તીને ઓભળે એમ અંદર ઘરમાં પૂરું ને દરવાજો અંદરથી લોક કરું, પછી હોટી હાથમાં લ્યું.
કેવું?
મારે અવાજ ના થાય ને કોઈ હોભળી જાય તો મારી આબરૂ જાય. હે.
ખમા માડી.
બહાર કોઈ હોભળી જાય તો મારી ક્રેડિટ થાય. ઘરમાં પૂરી મારવાની વાયલી આમાં ના રે એમ. શું કહો છો? પેલા હોનમાં સમજાવ, સમજી જાય તે ના સમજાય તો અંદર પૂરી ઠપકો આલું. મારો ઠપકો ચેવો હોય એટલે ભાઈ આવશે.